મધુમાસ, ચૈત્ર માસ હતો. અયોધ્યામાં આ ચરિત્રને પ્રકાશિત કરવામાં આવ્યું. તુલસીદાસજી જ્યારે ભગવાન રામના પ્રાકટ્યની કથા કહે છે માનસમાં, ત્યારે પણ થોડાક શબ્દો આવા જ લે છે. નવમી તિથિ મધુમાસ પુનીતા, શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા. આમ કહીને આ નવમી તિથિ, મધુમાસ, મધ્યાહનનો સમય, સોળસો ને એકત્રીસનો સંવત્સર, આ બધાની પાછળ સાધુ સંતોએ ઘણા તાત્વિક અર્થોનું પણ ગાયન કર્યું છે. એનો એટલો બધો સમય નથી એટલે એમાં નહીં જાઉં, પણ મધુમાસ એક મહત્વનો માસ છે. મધુમાસ એ બહુ જ અગત્યનો મહિનો છે. બારે મહિનામાં આમ તો કોઈ બુદ્ધ પુરુષ આપણા ઉપર કૃપા કરે અને આપણને દીક્ષિત કરી દે, એના માટે કોઈ પર્ટિક્યુલર કોઈ એક જ સમય નહીં, પરંતુ કાળગણનામાં એક વર્ષનો સંવત હોય એમાં ચૈત્ર માસ દીક્ષાનો મહિનો ગણાય છે, મધુમાસ છે. આમાં દીક્ષા આપણે ત્યાં બધી જ વાતો લખી છે કે દીક્ષા કયા સમયે આપવી, કઈ જગ્યાએ આપવી, આવું બધું જ આપણે ત્યાં કોને આપવી, અથવા તો એના કરતાં મહત્વનો મહત્વની વાત તો એવું છે કે દીક્ષા કોની પાસેથી લેવી, કોના પાસેથી લેવી. આપણે ત્યાં પુરાણમાં બે ગુરુઓનું વર્ણન છે. એણે ઘણાને બધાને દીક્ષિત કર્યા, એના ફોલોઅર્સ ઘણા છે, પણ ફરક બહુ મોટો છે. પુરાણોમાં બે ગુરુઓનું વર્ણન, જેમ રામચરિત માનસમાં બે ગુરુનું વર્ણન, વશિષ્ઠ અને વિશ્વામિત્ર પ્રધાનતઃ આ બે ગુરુનું વર્ણન છે. પુરાણોમાં બે ગુરુ, એક તો દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય, જે અસુરોના ગુરુ છે, બહુ મોટું પદ છે, અને બીજા દેવતાઓના ગુરુ બૃહસ્પતિ. બંને સમર્થ છે, એમાં ના ન પાડું. કદાચ અમુક સમયે તો પુરાણોના દર્શન કરતા એમ પણ લાગે છે કે બૃહસ્પતિ કરતા આ દેવતા દૈત્યોના ગુરુ થોડાક બળવાન છે. મૃતક સંજીવની વિદ્યા શુક્રાચાર્ય એકમાત્ર શુક્રાચાર્ય પાસે છે, મૃતક સંજીવની વિદ્યા. આવું ભગવાન વ્યાસ નારાયણનું નિવેદન. એ કાળના આપણા ઋષિમુનિઓમાં મૃતક સંજીવ, મરેલાને જીવતા કરવાની વિદ્યા એ કેવલ અને કેવલ શુક્રાચાર્ય પાસે હતી.
પરંતુ એની ગણતરી આપણે બહુ કરી નહીં. આપણે તો રવિ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, આપણે આ ગુરુનો વાર છે એને આપણે ગુરુવાર કહીએ છીએ, પણ મૂળ સંસ્કૃતમાં તો બૃહસ્પતિ વાર. આ વાર ચડ્યો બૃહસ્પતિને નામે, શુક્રાચાર્યના નામે ન ચડ્યો. છે તો એ પણ ગુરુ, પણ ચડ્યો બૃહસ્પતિ. ભલે એની પાસે સંજીવન, મૃતક સંજીવની વિદ્યા નહોતી બૃહસ્પતિ પર, અવશ્ય મેં બહુ આધાર સાથે કહી રહ્યો છું, જિમ્મેવારી સાથે, જે શુક્રાચાર્ય પાસે એ વિદ્યા આમની પાસે નથી. પણ મારે કહેવું જોઈએ કે શુક્રાચાર્ય એવા ગુરુ છે કે મરેલાને જીવતા કરી શકે. બૃહસ્પતિ એવા ગુરુ છે કે જે જીવે છે ને એને જીવન કેમ જીવવું એવી સંજીવની આપે છે. મરેલાને બેઠા કરવા એ કંઈ બહુ બહુ મોટી, આમ તો ચમત્કારોમાં આવું આપણે, અને અમુક ધર્મોમાં પણ આને આને જીવતો કરેલો ને આને આને જીવતા કર્યા, એને લઈને આપણને બહુ જ ચમત્કારની વાતો બતાવી બતાવીને ઓલું કરવામાં આવ્યું. મરેલાને જીવતા કરવા કદાચ થઈ પણ હશે એવી વિદ્યા કોઈ આપણને ખબર નથી, પણ જીવતાને જીવન શીખવવાનું કામ બૃહસ્પતિએ કર્યું. ચૈત્ર મહિનામાં દીક્ષાનો મહિનો ગણાય છે. આ આ સંવત્સરમાં એક વર્ષનો આ મહિનો વધારે દીક્ષાનો મહિનો ગણાય છે. ત્યારે હું ને તમે કોઈ બૃહસ્પતિનો આશ્રય લઈએ. આપણે ત્યાં જ્યોતિષમાં કે ગુરુ જેનો ઉચ્ચ સ્થાને હોય એના બધા કાર્ય સફળ જ થાય. આવું અમરદાસ બાપુ એ બધા જ્યોતિષ જાણતા એટલે વાતો કરતા, હું સાંભળતો. મને જ્યોતિષની કાંઈ ખબર પડે નહીં, મારો બહુ રસ પણ નહીં, પણ આ વડીલો કરતા, અમરદાસ બાપુ કુંડલી નીકાળતા બધું. અને આપણા આપણા શું નામ આપણા જોડિયાના પ્રમુખ આપણે શાસ્ત્રીજી બાપા, હા યોગેશ બાપા, હા એ જ્યોતિષના બહુ વિદ્વાન હતા.
યોગેશભાઈ,
હા, બીજાની કુંડળીઓ બહુ જોઈએ. એનો એનો નિયમ છે, એટલું મેં સાંભળ્યું છે, જાણ્યું છે કે જેના સ્થાનમાં ગુરુ ઉચ્ચ સ્થાને હોય એને સફળતા બહુ મળે. પણ મારે એમાં થોડુંક મને જ્યોતિષીની ખબર ન પડે, પણ ગુરુ ઉચ્ચ સ્થાને હોય એને બધી સફળતા મળે. પણ મારે એટલું જ કહેવું કે ગુરુ ઊંચો હોવો જોઈએ, નીચો ન હોવો જોઈએ. એ શુક્રાચાર્ય જેવો ન. શુક્રાચાર્યનો ધર્મ હતો કે બલિરાજને ત્યાં પરમાત્મા વામન અવતાર લઈને આવ્યા અને વામન અવતારના રૂપમાં બલિરાજાની પાસે ત્રણ ડગલા પૃથ્વી માંગી. આટલો મોટો યજ્ઞ બલિરાજાએ કર્યો અને ત્રણ ડગલા જ એક બ્રહ્મચારી માંગવા આવ્યો છે. ડોંગરે બાપા કહેતા હતા કે હું એક ગૃહસ્થને ઓટલે સંધ્યા કરતો હતો, એ ઓટલો ગૃહસ્થનો હતો, એણે મને સંધ્યા કરતો કરવા ન દીધી ને ઉઠાડી મૂક્યો. ત્યારથી મને એમ થયું કે મને ત્રણ ડગલા પૃથ્વી મારી પોતાની હોય તો મને સંધ્યા કરવામાં કોઈ ઉઠાડી ન મૂકે. એટલે હે બલિરાજ, હું તમારી પાસે ત્રણ ડગલા પૃથ્વી માંગવા. હવે આખું સામ્રાજ્ય જેનું આ બલિરાજનું, એને એને ત્રણ ડગલા પૃથ્વી આપ માંગી. બૃહસ્પતિ હોત તો એમ કહી દે કે આખી જિંદગી આપી દે, આખી દુનિયા આપી દે, પણ આ શુક્રાચાર્ય છે એટલે એણે ત્રણ ડગલા મારો શિષ્ય આને આપી દે એ એને ગમ્યું નહીં. ત્રણ ડગલા આ આ ઈશ્વર આવ્યો છે આંગણે ને એને અર્પિત કરે એ એને ગમ્યું નહીં. એને પરિણામે સંકલ્પની જારીમાં નાળચામાં એણે જ હાથમાં લીધેલું દર્ભની સળી એણે જ નાખી. નાળચામાં આવી ગયા શુક્રાચાર્ય કે સંકલ્પ ન થવા દેવો. એના જ વાઢેલા જે દર્ભો હતા એમાંથી પરમાત્માએ વામન ભગવાને લીધી એક સળી કે બલિરાજ તું સંકલ્પ કરવા જાય પણ નાળચામાં કંઈક ભરાયું લાગે. એ શુક્રાચાર્ય ઘૂસી ગયેલા, એમાં સળી નાખી એની વૈરાગ્યની આંખ ફોડી નાખી. જ્ઞાનની આંખ રહી પણ વૈરાગ્યની ફૂટી ગઈ. કારણ કે એનું સમર્પણ, સાચો ગુરુ એ જો સમર્પણ કરાવે. એની સામે રામચરિત માનસના આધારે બૃહસ્પતિના લક્ષણો તમે લો. ભરતજી આખી અયોધ્યાને લઈને ચિત્રકૂટ જાય છે અને ઇન્દ્રને ચિંતા થઈ કે ભરત રામ પાસે જશે તો રામને પાછા લઈ આવશે, રાવણ મરશે નહીં, રાવણ નહીં મરે તો અમારી વેદનાનો અંત નહીં આવે. એટલે બૃહસ્પતિને વિનંતી કરે છે સુરગુરુને, દેવતાઓના ગુરુ, કે તમે એક કાંઈક એવું કરો કે આ ભરત અને રામનો ભેટો ન થાય, તમે એમાં વિઘ્ન કરો. આવી વાત કરે ત્યારે દેવગુરુ બૃહસ્પતિ એમ કહે છે, સુન સુરેશ રઘુનાથ સુભાવ. હે ઇન્દ્ર, પરમાત્માનો કોઈ અપરાધ કરે તો એને ખરાબ નથી લાગતું, પણ જો જો અપરાધ ભગત કર કરે, જો એના ભક્તનો કોઈ અપરાધ કરશે તો રામ રોષ પાવક સો જરી. એને એને સમર્પણનો સિદ્ધાંત બતાવ્યો. તું આવી ચિંતા ન કર, ભરત તો રામનો પડછાયો છે, એ રામ જેમ કરશે એમ જ કરશે, માટે ઇન્દ્ર ચિંતા કરવાની જરૂર નથી. આવા સમર્પણના સિદ્ધાંતો એમણે સમજાવ્યા. તેથી આપણે ગુરુવારને બૃહસ્પતિવાર કહીએ. તો દીક્ષાનો આ મહિનો છે એવું સાધના પક્ષમાં કહેવાયું છે. ત્યારે કોની પાસેથી દીક્ષા લેવું એ પણ વિચારવું રહ્યું. ભૂલમાં શુક્રાચાર્યની દીક્ષા ન લેવાઈ જાય, ભલે મળદા બેઠા કરતા હોય, આપણે કાંઈ. અને મૃતક જીયાની વાણી તો મારા રામની છે, બોલે ત્યાં મરેલા ઊભા થઈ જાય.
તો મારો કહેવાનો કહેવાનો અર્થ એ છે કે ચૈત્ર માસ એક વર્ષને સંવત એકમાં આ માસ દીક્ષાનો માસ. આપણે એવા મહા એવા કોઈ બૃહસ્પતિને શરણે રહીએ કે જે આપણું શોષણ ન કરે, આપણું પોષણ કરે, આપણને અપહરણ કરવાનું ન શીખવે, સમર્પણ કરવાનું આપણને શીખવે. આવો કોઈ ગુરુ, આવો કોઈ બુદ્ધ પુરુષ, એનો આ મહિના મહિનો ગણાય છે મધુમાસ. નવમી, એમાંય નવમી તિથિ જો પરમ દિવસે છે. માનસ સંવત્સર જે મેં કહ્યું આ કથામાં, એ તો તુલસીએ જ્યારે પેલું નવમી નવ નવમી તિથિ પૂર્ણાંક ગણાય છે. મને તમને આત્મામાં શ્રદ્ધા થઈ જાય કે આ માણસ પૂર્ણ છે. જુઓ, ભગવાન રામ જાનકીમાં ધીરજ અને સહનશીલતા એક, રામમાં સત્ય બે, લક્ષ્મણમાં જાગૃતિ ત્રણ, શત્રુઘ્નમાં મૌન, ચૂપ રહેવું, મૌન, હનુમાનજીની સેવા. આ પાંચ હું ગણાવું હંમેશા. રામમાં સત્ય, સીતામાં સહનશીલતા, લક્ષ્મણમાં જાગરણ, શત્રુઘ્નમાં મૌન, હનુમાનજીમાં સેવા. પણ એવો ગુરુ ગોતવો કે એ ગુરુમાં પાંચેય વસ્તુ હોય, એનું સત્ય પણ એવું હોય, એની જાગૃતિ એ હોશમાં જીવતો હોય, એની સમાજની સેવા મોટામાં મોટી હોય, એનું મૌન બોલે તોય પણ એનું મૌન ખંડિત ન થતું હોય, એવું જેનું મૌન હોય, અને સહન શક્તિ બહુ હોય. અને હા, ભરતનો પ્રેમ, જેનામાં ભરતનો પ્રેમ. ક્યારેક ક્યારેક આપણને એવા બુદ્ધ પુરુષો મળ્યા છે આપણા દેશને, મને તમને સૌને, કે જેનામાં બધું જ હોય, જેનું જીવ જ હાલતું ચાલતું રામાયણ હોય, હાલતું ચાલતું ભાગવત હોય, હાલતા ચાલતા ઉપનિષદ હોય. ઓશો એમ કહેતા કે સદગુરુ એને કહેવાય જે બધા જ ગ્રંથનો અવતાર હોય, જેનામાં બધા જ ગ્રંથોએ અવતાર. ઓશોનું વાક્ય છે. આપણને એમ લાગે કે આમાં તો ભાગવત પણ પડ્યું છે, ગીતા પણ પડ્યું છે, આમાં જગતભરના સારા મેસેજ આપનારા બધા જ ગ્રંથોનો એ પુનરાવતાર છે, ગ્રંથા અવતાર છે. આ શીખ ભાઈઓનો નિર્ણય બહુ સારો કર્યો કે દસ ગુરુ સુધી ગુરુ વ્યક્તિ તરીકે રહ્યા, પણ પછી નિર્ણય કર્યો કે હવે એ દસેય ગુરુની જે વાણી હોય એ ગ્રંથને જ ગુરુ માનવો. કાલે વ્યક્તિ બરાબર હોય ન નીકળે, ગ્રંથ જ ગુરુ બની જાય. આ ગ્રંથનો મહિમા ગાયો.
અહીંયા હું આટલા દિવસોમાં જોયો છું, બાજુમાં તમારે મહારાષ્ટ્ર છે, આમ કર્ણાટક છે, મધ્યપ્રદેશ છે, આ બધા જ નજીક નજીક બધા પ્રદેશો છે. એટલે અહીંયા કેટલી ધારા. હું ગઈકાલે એક જગ્યાએ ભિક્ષા લેવા ગયો તો બધા મહારાષ્ટ્રના વારકરી સંપ્રદાયની જેમ ઊભા થઈને કાસા વગાડીને કીર્તન કર, રામકૃષ્ણ હરિ રામકૃષ્ણ હરિ રામકૃષ્ણ હરિ. તમે તમારું પકડી રાખજો, તમારી પાસે જે મારી દ્રષ્ટિએ પર્યાપ્ત છે, ક્યાંય બીજે ભટકવાની જરૂર નથી, ક્યાંય બીજે કોઈની દાઢીમાં હાથ નાખવાની જરૂર નથી, પૂરતું છે તમારી પાસે. કેવું સરસ ગાતા. મેં કીધું આજ વારકરી સંપ્રદાય કે આ બાપુ અમે અમે આ માઉલીના દર્શન કરવા માટે ક્યાં ક્યાંથી લોકો આવે છે તમે કલ્પના કરો, ક્યાં ક્યાંથી લોકો પચાસ સો બસો બસોના ઝુંડ આવે છે. કાલે તો ત્યાંના વ્યવસ્થાપકો મને મળ્યા કે બાપુ ત્યાં પૂરતી વ્યવસ્થા નથી અને અમે અમારાથી થાય એટલું તો કરીએ છીએ, પણ એટલા બધા લોકો આવે છે કે આમ કરીએ છીએ. એવા સમયે આટલી બધી ધારાઓ છે, પણ દસ માટે કોઈ કોઈ એક આંકડો નથી, એ તો એકડો અને મીંડું ભેગું કરો ત્યારે દસ થાય છે. બાકી સંખ્યામાં નવે વાત પૂરી થઈ ગઈ, પછી આગળ જવાતું, પછી બે એકડા કરો તો અગિયાર થાય છે, એકને બે જોડો તો બાર થાય. આખીરી આંક નવ છે અને રામ પૂર્ણ છે. આ ઘણા લોકો એવી પણ જીદ કરે છે કે કૃષ્ણ ભગવાન પૂર્ણ અવતાર, રામ પૂર્ણ અવતાર નહીં. ભગવાન કૃષ્ણ સોળ કળાનો અવતાર અને રામ સૂર્ય એટલે કે બાર કળાનો અવતાર. આવું બધું લોકો કરતા હોય. આપણે રામકૃષ્ણને કેટલી કળા એ ન જોવાય, આપણી કળા કેટલી છે એ જોવાય કે મારામાં કળા કેટલી છે એનું ધ્યાન રાખવું જોઈએ. પણ ઘણા લોકો આવું કે મને ઘણા હવે તો કોઈ બોલતું નથી, કારણ કે મેં ધરબી દીધું છે. શરૂઆતની કથા મારો અનુભવ છે, ઘણા લોકો કે પહેલા તો આટલી રામકથા થતી જ નહોતી સાહેબ, કથા જ થતી નહોતી. રામાયણની કથા એ તો ગામડામાં અમારા સાધુઓ કોઈ ને કોઈ કોક કોક કરતા હતા, બાકી કથાઓ થતી નહોતી. વિદેશમાં તો રામકથા ગઈ જ નહોતી. આપ કલ્પના કરો, રામકથા ગઈ જ નહોતી વિદેશમાં. ભાગવત કથા ગઈ, બીજી ઘણી કથાઓ ગઈ, પણ રામકથા ના ગઈ. મારો કહેવાનો અર્થ એ કે નવમી તિથિ પૂર્ણ છે. અમારા સાધુઓ એમ કહે કે આમ નવનો તમે ગળીઓ ગણો તો એમાં એના છેલ્લો આંકડો પૂર્ણ જ આવે. નવ એકુ નવ, નવ નવ બે અઢાર, એટલે એક ને આઠ અઢાર, એ બેનો સરવાળો કરો એટલે નવ, એક ને આઠ નવ, નવ તેરી સત્યાવીસ, સત્યાવીસ બે ને સાત નવ, નવ ચોક છત્રીસ, ત્રણ ને છ નવ, પછી નવ પંચા પિસ્તાળીસ, ચાર ને પાંચ નવ, પછી ચોપન, પાંચ ને ચાર નવ, નવ સત્તા ત્રેસઠ, છ ને ત્રણ નવ, નવ આઠ બોતેર, સાત ને બે નવ, નવે નેવે નેવે એકાશી. આમ તો સિંધરી હોય, નેવે નેવે એકાશી ન હોય, નેવે નેવે સિંધરી હોય. અમારે ગામડામાં નીવા પડતા હોય ને, સિંધરીથી નેવા નળિયા પડતા હોય ને, ગામડાને એમ કે નેવે નેવે એકાશી ન થાય, નેવે નેવે સિંધરી લટકતી હોય. એવું એવું આ ગામડાનું ગણિત જ જુદું છે સાહેબ. તો નેવ નવ એકાશી, આઠ ને એક નવ, અને દસ નવ કાઢો તો મીંડું નીકળી ગયું, નવડો એમનો ઊભો છે, અકબંધ અકબંધ ઊભો. આ નવ પૂર એટલે આપણે ત્યાં ચૈત્રી દીક્ષામાં પહોંચેલા મહાપુરુષો જે દીક્ષા આપતા હોય અથવા તો જેની આવી પરંપરા હોય તે એ નવમીનો દિવસ પસંદ કરે. અને નવમીનો દિવસ તો પસંદ થાય, પણ સમય બાર વાગ્યાનો જ પસંદ કરવો પડે, કારણ કે એને શિષ્યના હૃદયની અયોધ્યામાં રામને પ્રગટાવવો છે. એને રામને અને હરિપ્રીત, શબ્દ હરિપ્રીત. નવમી તિથિ મધુમાસ પુનીતા શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા. એટલે આ તો એક સંવંતના બાર મહિના, એમાં ચૈત્ર મહિનાનો મધુમાસનો, આમ તો મેં માનસ મધુમાસ ઉપર એક કથા કરી છે આખી, કે માનસ કોઈ જગ્યાએ કરી છે ને માનસ મધુમાસ, તો એમાં ખબર નહીં શું કહેવાનું હશે. એ તો એ પાણી તો વયું ગયું સાહેબ, હવે એ નીર તો ગયું. ભદ્રાયુભાઈ કોણ કોણ વિદેશ પાશ્ચાત વિદ્વાને કહ્યું છે કે એક નદીમાં બે વખત સ્નાન થઈ જ નથી શકતું? કોઈ હેરા કોણ કોણ કોઈ એ કોઈ પાસે કે એક નદીમાં તમે બે વખત સ્નાન ન કરી શકો. તમે સ્નાન કરીને બહાર નીકળો ને એમ કહો કે મારે પછી આ જ નદીમાં નાહવું છે, તો એ નદી તો નીકળી ગઈ હોય સાહેબ, ત્યાં તો બીજું પાણી આવી ગયું હોય. એક નદીમાં બે વખત કોઈ દિવસ એમ ત્યારે શું બોલાયું છે, અત્યારે શું? પણ આ બધા ચૈત્રી દીક્ષા માટેના સમયો અહીંયા લખ્યા છે. નવમી તિથિ મધુમાસ પુનીતા અને શુક્લ પક્ષમાં દીક્ષા. આ ઉત્તરાયણ અને દક્ષિણાયનનો ભેદમાં આ શુક્લ પક્ષનું બહુ ધ્યાન રાખવું. ગીતાએ જે આ બે યાત્રા બતાવી છે એ સાધના પદ્ધતિમાં એ થોડુંક અઘરું પડી જાય એવું છે. આ તો અગ્નિ પાસે બેસીને બે પાંચ જણાએ વાતો કરવા જેવી વાતો છે, બાકી જરા પચવું કઠિન. પણ ઉત્તરાયણ અને દક્ષિણાયન એમાં એનો મહિમા શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષના. ત્યારે રામ મંત્ર દીક્ષાનો સમય એનો પક્ષ શુક્લ પક્ષ નક્કી થાય છે, અભિજીત નક્ષત્ર નક્કી થાય. મધ્યાહનના સમયે એક વર્ષના સંવતમાં બધા જ એના જે જે પાર્ટ છે એમાં દીક્ષાનું બહુ જ મહત્વ છે. એટલે એવી નવમી તિથિ પરમ દિવસે આવવાની છે, ત્યારે હું ને તમે બધા જ બાર વાગ્યે દીક્ષિત થઈને અહીંથી જઈએ.
એવા દીક્ષિત થઈએ કે હવે જેમ વચ્ચે વચ્ચે મેં ટકોરો કરી એવી વસ્તુમાં અમારે જવાય નહીં, અમે કંઈક જુદું જ જીવન જીવી, આવું આવું કરું. રામ પારાયણ થાય પણ રામ પરાયણ નથી થવાતું. અને મારો ઈરાદો રામ પારાયણ દ્વારા આ જીવ રામ પરાયણ થાય, રામ પરાયણ. આ જોડિયાની કથામાં પહેલી વાર કીધું. જોડિયા, વરસાદ આવ્યો, જીતુભાઈ મોદી મુંબઈવાળો માણસ, જોડિયાનો વતની, એ વખતની કથાઓ બે ટાઈમ કથા ચાલે. વરસાદ આવ્યો, અમારા માંડવા ઉડાડી મૂક્યા, આવું બધું. વરસાદને તો મેઘ, ઇન્દ્રને તો મારી યારે ફાવતું જ નથી. જ્યાં જાઉં ત્યાં ઇન્દ્રને કાંઈક ને કાંઈક એની તકલીફ હોય જ, પણ વાંધો નથી આવ્યો. મને તો એની સાથે ફાવે. એટલે હું કહેતો હતો મારે નથી ફાવતું, પણ નહીં, હવે મારે એવું ન કરાય, આપણે તો બધાની સાથે ફાવવું જોઈએ. પણ એવું બધું ઘણી વખત થયું છે. ત્યારે સદવિચાર પરિવારના હરિભાઈ પંચોલી, જાડા ચશ્મા, ઓલી એની ફાટી ગયેલી સુટકેસ, ચપ્પલ, અને જ્યાં લખ્યા જ કરે, લખ્યા જ કરે. હરિભાઈ બહુ નોટ કરે. એટલે મને કે બાપુ આ રામકથા વિશે તમે કંઈક કરો, મારે એનું ઓલું માસિક કાઢતા હતા ને, શું કયું નામ હતું, કંઈક હતું જે હોય તે, સદભાવના, સદભાવના એવું કંઈક નામ હતું. મને કે તમે, ત્યારે મેં કીધેલું, આને વર્ષો થઈ ગયા સાહેબ, કે રામ પારાયણ એટલા માટે જરૂરી છે કે આ જીવ રામ પરાયણ બને, રામ પરાયણ બને. એ અમુક સૂત્રો મારી પાસેથી એ લઈ ગયા છે. ભજન કરો ને ભોજન કરાવો, આ બધું હરિભાઈ પંચાલ ઉઠાવી ગયા છે અને એનું સારું વિતરણ કર્યું. તો મારો કહેવાનો અર્થ, ચૈત્ર દીક્ષાનો મહિનો છે, એમાં નવમી તિથિ એ દીક્ષાની તિથિ છે, મધ્યાહનનો સમય એ દીક્ષાનો સમય છે, અભિજીતનું હોવું એ દીક્ષા માટે વિશેષ ઉપલબ્ધિ છે, કારણ કે નવમી તિથિ પૂર્ણ પણ છે અને શૂન્ય પણ છે. એટલે આ તિથિમાં દીક્ષાનું બહુ જ મોટું મહત્વ આપણે ત્યાં સાધના પદ્ધતિમાં ગણાયું છે. પણ મારે આપને એટલું જ કહીને આગળ વધવું, પણ એમાં જોવું એ કે દીક્ષા આપનારો કોણ છે. શુક્રાચાર્ય તો નથી ને, એ બૃહસ્પતિ છે ને. આટલું જ મારે ને તમારે પરીક્ષણ કરવાનું, આટલું જ જોવાનું. તો એવા સંવતમાં અત્યારે આપણે છીએ અને માનસ સંવત્સરનું ગાયન કરીએ છીએ ત્યારે, નહીંતર ઘણી વખત છે ને ખોટી ખોટી પેલું થઈ જાય. ખેર જવા દો બધું. તો બાપ કથાનો ક્રમ ઉઠાવું અને રામજન્મ સુધી આપણી પાસે હજી સવા કલાક છે, એટલે આજે રામજન્મ સુધી પહોંચી શકાશે એવો મને ખાતરી છે. અને ન પહોંચાય તો કંઈ કંઈ વાંધો નથી. કોઈ પણ આજે તો ટ્રેક ઉપર છીએ એટલે વાંધો નહીં, પહોંચવા છે. તો આવો આપણે રામ જન્મની કથાનો આરંભ કરીએ. કથાના ક્રમમાં, કથાના વહેણમાં એના પેલા બે પાંચ મિનિટ ભગવાન નામનો આશ્રય કરીએ. આને આ છે ને તમારા માટે, મને કોણે કોઈ ચિઠ્ઠી લખી કે આ બાપુ અમારા માટે ઉત્સવ છે આ આ ખાંડા ગામમાં, કે એક તમારા માટે ઉત્સવ છે. બાપુ આ ઉત્સવનું એક નામ આપીને જાઓ ને, તમે બે ત્રણ નામ આપ્યા આમાં. આ માનસ સંવત્સર છે, પછી આદિ તીર્થવાસી તમે છો, તો અમને અમારા માટે ઉત્સવ છે, આ ઉત્સવનું નામ આપો. એટલે હું આ ઉત્સવનું નામ આપ્યું, આ તમારા માટે શ્રવણોત્સવ, શ્રવણોત્સવ, શ્રવણનો ઉત્સવ. તમે આટલી સંખ્યામાં કથાનું શ્રવણ કરો છો, આ શ્રવણોત્સવ છે. કેટલાય ઉત્સવો આપણે ઉજવીએ છીએ, પણ આ તમારો શ્રવણોત્સવ, આ કાનનો ઉત્સવ તમે ઉજવી રહ્યા છો. ત્યારે આવો બે પાંચ મિનિટ ભગવાન નામ. રામાયણમાં ત્યાં સુધી લખ્યું છે કે તમે ગમે તે રીતે રામ નામ લો, ભાવથી લો, અભાવથી લો, આપણી કદાચ દિશા નહીં, દશા નહીં સુધરે, પણ દિશાઓ પવિત્ર થશે. આજે ગ્લોબલ વોર્મિંગ જે જગતમાં છે કે આ અસ્તિત્વમાં બધું બહુ જ બગડ્યું છે, એને શુદ્ધ કરવાનું એક મોટામાં મોટો પ્રયોગ હરિનામ સંકીર્તન છે. એના દ્વારા વાતાવરણ શુદ્ધ થશે, થશે અને થશે. અમારે રામચરણ બાપુ હતા આપણે ઉગલવાણમાં, અમારા હરિયાણી સાધુ, તો એ વખતે એકમાત્ર રામાયણના સાધુ કથાકાર અમરદાસ બાપુ પણ પછી ભગવાનજી દાદા સિનિયર ખરા, પણ રામચરણ બાપુ અમારા જ હરિયાણી સાધુ હતા. પરંતુ રામાનુજની દીક્ષા રામાનંદી બની ગયેલા, એટલે ઉર્ધ્વપુંડ કરે અને બિંદી નહોતા કરતા, લાલ પેલું કરતા. રામાનંદી દીક્ષાને લીધે ઉગલવાણના જ હતા. અને એની કથા બાળપણમાં મેં સાંભળેલી, એવું હા મેં સાંભળેલી, એણે મારી કથા સાંભળેલી. એ તો અરસપરસ વ્યવહાર ન હોય યાર, વાટકી વ્યવહાર હોય ને, તો આમાં વ્યવહાર હોય, બહુ રાજી થતા. એટલે એની એની આખી આખી એની રીત, એની આખી આખી ત્યારે એ એમ કહેતા કે હરિનામનું સંકીર્તન કરવાથી વાતાવરણ શુદ્ધ થાય, દિશાઓ પવિત્ર બને છે, બધી જ દિશાઓ, બધું એમનું કશું વિફળ નથી થતું. એવી સુંદર કથા. એની ચોપાઈ બોલવાની રીતે આખી જુદી હતી, સંગીત તો હોય જ નહીં. અને બહુ સરસ. હું પહેલાં એને કોશિશ કરતો, પણ પછી વયું ગયું. એની નાકમાંથી બહુ બોલતા, નાકમાંથી ચોપાઈઓ નાકમાંથી જ આવે. કેવી એટલે નાકમાંથી આવે એટલે ચોપાઈઓ સ્વર્ગમાંથી આવે. નાકનો અર્થ થાય સ્વર્ગ, ચોપાઈઓ ઉપરથી સ્વર્ગમાંથી, એવું એવું બહુ સરસ.
તો વાતાવરણ સુધરે છે હરિનામથી, પ્રભુના નામથી. અને આટલી મોટી સંખ્યામાં હરિનામ સંકીર્તન થાય એ બહુ જ મોટું વાતાવરણ સર્જે છે. આનાથી બહુ જ પવિત્ર. એટલા માટે બે પાંચ મિનિટ ભગવાન નામનો આપણે આશ્રય કરીએ. પુનિત મહારાજના શિષ્ય રામ ભગત એવું કહેતા કે જેણે પરમાત્માએ જીભ આપી હોય એ કીર્તન કરે, જેણે ઓપરેશન કરાવીને ચામડાનો ટુકડો ચોંટાડ્યો હોય એ ન કરે તો ચાલશે, જેણે ભગવાને હાથ આપ્યા હોય એ તાળી પાડે, બાકી જેણે જયપુર જઈને હાથ પગ ચોંટાડાવ્યા હોય એને કહે. પણ અહીંયા તો બધા જ ભગવત દત્ત જીભ લઈને બેઠા છે અને ભગવત આ શ્રવણોત્સવ છે, માટે બે પાંચ મિનિટ ભગવાન નામ નું સંકીર્તન કરો. કેટલા તાલમાં અને સૂરમાં બધા, આ મેં જોયું તાલ સૂર બહુ છે, લય બહુ છે. એ રામકૃષ્ણ હરિ બોલતા હતા, પછી મેં કીધું એકાદો અભંગ ગાવ, તો અભંગ ગાયું. અને પુરુષો કરતા બહેનો વધારે સૂરમાં છે. પુરુષો તો ગમે તે ખાય ગમે તે પીવે ને એટલે એના સૂર બગડી ગયા છે. થોડુંક ઓછું કરશો એટલે સૂરમાં આવી જશો, સમ ઉપર આવી જશો. પણ છતાંય મારે કહેવું પડે તમે બધા તો ભાવથી પ્રેમથી. તુલસીદાસજીએ કહ્યું, હા શું? હા પાંચ મિનિટ,
કીર્તન
હા શું કરવું?
કીર્તન યહી કરવા દો, કીર્તન કરવા દો પાંચ.
કીર્તન કરવા
કીર્તન આપણે સાંજે પાંચ વાગે મળવાના છે ને સાહેબ? હો તો ઝપટ બોલાવે, સાંજે પાંચ વાગે આવજો, આજે આપણે મળવું છે, બરાબર? ત્યાં તમે બે ત્રણ મિનિટ કીર્તન કરાવજો. બેજો અત્યારે મને કરવા દો ને, તમે બે બે આ ત્યાં શરૂ કર્યું બધું, તું ઉપર ગોઠવાઈ ગયો છે જાણે મારી વાત, તારી હિંમત. આમ જ હોવું જોઈએ, વ્યાસપીઠ ઉપર ચડી જવું જોઈએ સાહેબ, ડર શું? હા બસ બસ લે બસ લે, આવી ગયું, પોગી ગયું પોગી ગયું. રાજગાદી કોઈને ચડવા ન દે, વ્યાસગાદી તો બધાને મોકળાશ આપે. મેં ઘણી વખત કહ્યું, પાછું દોહરાવું. અમે ક્યાં ભાઈ ઓરિસ્સામાં ઓરિસ્સામાં કથા કરતા, બનેલો પ્રસંગ. અને કોણ હતા?
બીજુ પટનાયક.
હા, બીજુ પટનાયક ચીફ ચીફ મિનિસ્ટર હતા એ વખત, આને વર્ષો થયા.
બીજું પટનાયક.
હવે એમને વિચારે એટલા બધા કામ, આખા રાજ્યનું કામ કરવું એટલે એટલો બધો સમય ન મળે, પછી આરામ પણ ન કરી શકે, અને એને રામાયણનો બહુ ખ્યાલ ન હોય, વ્યાસપીઠનો ખ્યાલ ન હોય, એટલે એ ત્યાંની કથા અને એમને નિમંત્રણ આપેલું અને પોતે આવ્યા. એટલે પહેલાં તો ચપ્પલ સહિત આવ્યા, ચપ્પલ પહેરીને. મારું ધ્યાન તો જાય, હું તો નકશીક જોઈ લઉં, સમજ્યા?
મારું ધ્યાન શકો. પણ મેં તો ના ન પાડી, પણ બીજા બધા સ્વયંસેવકો કે મેં કીધું નહીં આવવા દે ને, ચપ્પલ સહિત આવ્યો હોય તો આપણું શું બગડી જાય છે.